દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો, ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી નીલકંઠ વર્ણિને નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, આજ દિવસ સુધી તો કારખાના કરાવ્યા ને હવે તો જ્ઞાન દેવું છે તે ફરે જ નહીં. ને વળી કહ્યું જે સર્વેના સુખ જોવા ને સર્વેના રૂપ જાણવા ને એક ભગવાન વિના બીજામાં માલ નહીં એવું જ્ઞાન શીખવીને વળી કહે જે ગિરનાર જેવડો કામ, મેરુ જેવડું માન, લોકાલોક જેવડી વાસના એ સર્વેના મૂળ ઉખાડી નાખવા છે એવું જ્ઞાન આપવું છે. વાત ત્રણસો એકવીસમી.
કારખાના કર્યા છે, હવે તો ભગવાનની વાતો કરવી છે. સોપો પડવા દેવો નથી. ગિરનાર જેવડો કામ, મેરુ જેવડો માન, લોકાલોક જેવડી વાસના, એના મૂળ ઉખેડવા છે. સ્વામી બાપા કહેતા, સ્વામી કે નાનદાસ સ્વામી કારખાનામાં જાય સવારે, માર્ગદર્શન આપી દે, પછી આવે, પછી એ વાત નહીં કરવાની એમ. સ્વામી કે જ્ઞાની વાત કારખાનામાં કરવાની, અહીંયા નહીં. સ્વામી કે નાનદાસ સ્વામી સભામાં બેઠા હતા અને ઘુમ્મટમાં આરસ પથરાતો હતો. જામનગરના ગોક મિસ્ત્રી હતા, આરસ પાથરે. સ્વામી આમ કે ઊંચી લે, અહીં સભામાં બેઠા બેઠા ઘડી કે આમ કરે. અહીંયા બેઠા બેઠા ઘુમ્મટમાં જે કામ થતું હતું ને એ સ્વામી બધું નિહાળતા. ને સાહેબ બાપા એમ કહેતા, અહીં લટકું કરતા હોય આમ કે ઊંચી લે, ઘડી કે આમ કરે, ઘડી કે આમ કરે.
અત્યાર સુધી કારખાને કર્યું, હવે તો સ્વામી કે ભગવાનની વાતો જ કરવી છે. બોલો, હોપો પડવા દેવો જ નથી, એટલે વિહામો પીરિયડ પૂરો થાય ને પાછો બીજો ચાલુ થઈ જાય ને, હા પાંચ મિનિટ રિસેસ પડે. અત્યાર સુધી તો કારખાના જ કર્યા છે અને કરવું જોઈએ ને. સ્વામી કે મકાન ન હોય તો આટલા બધા સંતોને રાખવા ક્યાં? જંગલમાં. બાવીસ વર્ષ તો સ્વામી કે રે અમે વનમાં. વાતો મળી ગયું. સ્વામી કે બાવીસ વર્ષ સુધી અમે જંગલમાં રહ્યા, કારણ કે મંદિર સ્થાપના તૈયાર થઈ ને ચોરાસીમાં, જો અઢારસો ને ચોરાસીમાં મંદિરની પ્રતિષ્ઠા થઈ. એટલે ગિરનાર જેવડો કામ, મેરુ જેવડો માન અને લોકાલોક જેવડી વાસના, એના મૂળ ઉખેડી નાખવા છે. એવું શેનાથી થાય? સત્સંગથી. સ્વામી કે ભગવાનની વાતે કરી આંગળી દાર દઈએ છીએ, ભગવાને સાધુ એના નિશ્ચય રૂપી દારૂ મૂકીએ અને મહિમા રૂપી અગ્નિ એને કરીને કારણ સ્વરૂપ કાળો પથ્થર તોડી નાખે અને બસો ગાડા નીકળે. બોલો સર્વ નિવાસન કે સ્વામી હા, હું તો સવારથી હાંજ સુધી ટક ટક કરું, ટાંકણો હથોડો લઈ ને બે ટોપલી બહાર ગાળ નીકળે, એ તારું સાધન કહેવાય. આ અમારી ઉપાસના છે. સ્વામી કે ટાંકણું જોયું ને અને હથોડો લઈ ટક ટક કરે ઉખડે, બે ટોપલી આટલો ને નીકળે. સ્વામી કે અમે આમ કરીએ છીએ. બોલો, સાધન છે એ સાધન છે, ઉપાસના છે એ ઉપાસના છે. બસે ગાડા પણ નીકળે. બોલો, ભગવાનના મહિમારૂપી દાર, જ્ઞાનરૂપી દારૂ અને પછી મહિમા એ રૂપી અગ્નિ. તમે કોઈ માણસ વખાણ કરો ને તો પરખે હોય ને એ બળ્યા કરે, નહીં લેવા નહીં દેવા.
એટલે માણસના વખાણ કેટલી ઘડી થાય? બસ બહુ બહુ કરે ને તો દસ મિનિટ થાય. અને નિંદા રસ એવો છે ને, સવારથી સાંજ સુધી ભેગા થાય ને ખૂટે જ નહીં. એક વાત પૂરી કરે તો બીજામાં સડી બેસે, ઓની વાત પૂરી ન થાય તો ઓલો ઓલો ભાજા કાકાને, કડવા કાકાને, મીઠાને બધા હોય ને સોરે બેઠા હોય, જમાવે પછી હમ સોરે બેઠો જમાડે. જો એટલે સાધનથી એક સિદ્ધ થવાય અને એક થાય ઉપાસનાથી. એ બે વસ્તુ છે. ગિરનાર જેવડું કામ છે, પણ સ્વામી કે ભગવાન અને સંતને પ્રતાપે કરીને સમુદ્ર છે ગાયના પગ જેવો થઈ જાય, પગલા જેવો. શેનાથી? ઉપાસનાથી. ચાલો,
આપણા દેહમાં જીવ ભેળો કોટાન કોટી સૂર્યનો પ્રકાશ છે, પણ તે પણ તે હમણાં જો દેખાય તો કોઈની ગણતરી ન રહે એમ મહિમા કહ્યો. વાત ત્રણસો બાવીસમી.
એટલે આપણા ભેગો કોટાન કોટી સૂર્યનો પ્રકાશ છે. પાણી જો દેખાય તો આપણે કોઈને ગરજ રહે નહીં. હળદરનો ગાંઠિયો મળ્યો જાણે હું મહાત્મા ગાંધી થઈ ગયો કા જોયું ને શું કીધું? હા, એમાં આપણી ભેગો કોટાન કોટી સૂર્યનો પ્રકાશ છે, જો દેખાતો નથી. શા માટે? આપણા રૂડા માટે. સત્સંગી જીવન ત્રીજું પ્રકરણની અંદર ગઢપુરમાં મહારાજે શરદ પૂનમ ઉત્સવ કર્યો અને ખૂબ રમ્યા. અને પછી મહારાજે બધા સંતોની સામર્થ્ય બતાવી, તમારામાં કેટલી શક્તિ છે. બધાને આત્મદર્શન કરાવ્યું, મારામાં એટલી શક્તિ છે. દરેક સંતો કે મહારાજ આ અમને રહેવા દ્યો. મહારાજ કે આ સારું ન કહેવાય. ક્યારેક કોઈ સામાન્ય જીવ હોય અને કદાચ તમારું અપમાન કરે અને તમે મૂળ સ્વરૂપમાં આવી જાઓ અને સાપ દો તો એનું બિચારું ભૂંડું થઈ જાય. વાધરી હાટું થઈને ભેહ મારવી પડે. વાધરી એટલે ખબર હું બુટું બાંધવાની, એને બનાવી હોય એને માટે થઈ એને ભેહને પતાવવી પડે.
એટલે સામાન્ય જીવ છે એ તમારું અપમાન કરશે ને ત્યારે તમે સહન નહીં કરી શકો કે આવી મારી શક્તિ છે, બોલો. એટલે મહારાજ કીધું સમર્થ થકા ઝરણા થાય નહીં, અને સમર્થ ઝરણા કરે એ અતિ મોટા કહેવાય. ભોગવાની શક્તિ હોય, સ્વામી બાપા કહેતા, લખ્યું સાક્ષર સવિતામાં, છતાં કે જવા દો, એ જાણે અને ભગવાન જાણે. હોય તોય, જો ન હોય તો ઠેકડા મારવાના જ હોય ને, ખોટે ખોટા. હા, સમર્થ ટકા ઝરણા કરવી એ કોઈથી ન થાય, અને અતિશય મોટા હોય એ જ એને સહન કરી શકે. એટલે મહારાજ કે આ તમારા હિત માટે નથી એમ. પછી બધાનું જે હતું ને એ બધું મહારાજે ખેંચી લીધું. એટલે સત્સંગ જીવનના ત્રીજા પ્રકરણમાં ગઢપુરની અંદર મહારાજે જે શરદપૂર્ણ ઉત્સવ કર્યો એની અંદર બધો ઉત્સવ લખ્યો છે. લક્ષ્મીવાડીમાં ત્યાં ડેરી છે. એટલે આપણા ભેગો ખબર કોટાન કોટી સૂર્ય, એટલે એક સૂર્ય ઉગે અંધારું નાશ થઈ જાય છે. એટલે જ્ઞાન, ધર્મ, વૈરાગ આ બધું છે. સ્વામી કે તેજ એટલે શું? શુભ ગુણ છે એ બધા તેજ છે. સારા ગુણ આ બધું તેજ કહેવાય. ભડકો ભડકો થાય એ નહીં, ગુણરૂપી તેજ છે. કોટાન કોટી સૂર્યનો પ્રકાશ છે. અને નથી દેખાતું એ આપણા હિત માટે છે, સમજે ને? કીડી હોય એને લાડવો ખાવાનો સ્વભાવ છે, પણ માથે મૂકો તો મરી જાય, પડખે મૂકો તો ખાય બેઠી બેઠી. હે સંકેત, પડખે મૂકી તો ખાય, પણ કીડી હાલી જાય તો માથે લાડવો મૂકો શું થાય? હે હરે શરણમાં, ભગવાન શરણમાં પૂગી જાય. એમ પદાર્થ જરૂર પડતા મળે તો વાંધો ના આવે. અને સ્વામી કે એક ભગત હતા ને, મહારાજના વખતમાં દુષ્કાળ પડ્યો. પછી ગઢપુરનો ઉત્સવ હતો, ગયા. શું હતું ખબર છે ને? લોદરિયા ગાજર બાફી ના બળદ ભેહું ખાતા હોય ને ગાજર, લોદરિયા સક્કરિયા નોખવા પાછા ભેગું કરતા નહીં. સક્કરિયામાં ત્રણ ચાર પ્રકાર આવતા હોય, કપ સફેદ ઓલા આ તેમ. જો અહીંથી લેતા જાય, ખંભે બાંધીને ત્યાં રસમ ખાતા જાય, બસ આવે પછી પાછું ત્યાંથી કરી લે. પછી બે ત્રણ વર્ષ થયા તો સારું થયું. પછી એ ગામના ભગત આવ્યા, સ્વામી મહારાજ કે ઓલા ભગત કેમ? તો સ્વામી કે મહારાજ કે નવરા થતા નથી, બહુ સારો વ્યવહાર થઈ ગયો, ધંધા પાણી બધા સારા થઈ ગયા, નવરા થતા નથી. જો પછી મહારાજ ખાલી આમ કર્યું હતું, બસ થઈ ગયું. બધા મહિના ગાજર ખંભો ભરી મહિના આવવા. સ્વામી કે દઈએ તો નવરા ન થાય, ન દઈએ તો ખાવા મળે, હું ભજન કરું? અને જીવને બે વાતે ભગવાન ભજવા આ નક્કી છે, સમજે ને? ચીંગડે ખાંડો પૂછડે ક્યાં બાંધવો, ક્યાં એને પકડવો કેમ? જો નાશ અને મોરડો હોય તો બંધાય, એ કાંઈ છે ને કાઢી નાખ્યો. ચાલો,
અને મુક્તાનંદ સ્વામી જેવા સાધુ વાત કરે તે બે હજાર માણસની સભા બેઠી હોય તે સૌના સંકલ્પના ઉત્તર થતા જાય. એમ મહારાજના સાધુ તો જાણે ને વાત કરે. વાત ત્રણસો ત્રેવીસમી.
સત્સંગની માં એની વાત આવી. મુક્તાનંદ સ્વામી જેવા સંત હોય, વાત કરતા હોય, સભા બેઠી હોય અને બે હજાર માણસો બેઠા હોય, બધાના પ્રશ્નના જવાબ થતા જાય. ઓલો કે મારે માથે, ઓલો કે મારે માથે વાત કરી, બે હજાર પ્રકારે વાત થઈ જાય. જો કેને માથે લેવું એને હો, નકર તો ફલાન કે છે, આપણે ક્યાં કે છે, પડખે જવા દે. સંગત એમ કે માધુસ્વામી કે માધુસ્વામી કે આને કે બોલો કે આને કે સ્વામી કે ફેર તો પડે, પોતા માથે લે તો. આ મારા માથે છે અને મારા હિત માટે કેણે કીધું? મુક્તાન સ્વામીએ. મધ્યનું બાસઠનું એમાં ક્ષય રોગનું કીધું છે. હે મહારાજ, આ તમે વાત મારા સારું કરી છે, મારા હિત માટે છે.
સ્વામી કે પોતામાંથી લે તો પોતામાં સુધારો આવે, પરબારી જવા દે તો ન થાય. એટલે એક ગામની અંદર એક કુટુંબમાં કંકાસ, ડોહીમાં બહુ કંટાળી ગયા કે હવે શું કરવું આમાં, હવે તો અમારો સહેલો ઉપાય એ છે, ઝેર કોસલા પી અને જય સ્વામિનારાયણ. તો એક ગામમાં મુક્તાનંદ સ્વામી આવ્યા, બે દી રોકાણા, બહુ સારી સારી વાતો કરે, અડખે પડખે બધા હતા ને એ ખબર પડી કે હાલો મુક્તાનંદ સ્વામી વાતો કરે છે, સાંભળવા જઈએ. અને કીધું પાંચીમાં કે હવે તમારે આવવું છે, તો હવે બે કલાક પછી આપણે ઝેર પીવું છે, પછી કે હાલો જઈ આવી, પછી કરશું એમ. તો પાંચીમાં તો ઉપડ્યા, પાંચીમાં ખબર પડે ને, ત્યાં બેઠા ને સ્વામી ધીમે ધીમે વાત કરી કે ભાઈ ભરતખંડ એમાં મનુષ્ય જન્મ બહુ દુર્લભ છે, થોડા પુણ્ય મળતો નથી, એટલે આ લોકનું આપણે સાધુ, પરલોકનું આ તે બીજું ત્રીજું કરવું પાછો મળશે નહીં. તમે ખોટી રીતે જો એને પાડી નાખશો તો યમપુરીમાં દુઃખ ભોગવવું પડે, જમના ત્રાસ ભોગવવા પડે, આ તે એમ ખૂબ ખૂબ વાતો કરીને ડોહીનું અંતર ઉતરી ગયું. પછી ઘેરે આવી અને ઓલું હતું જે કોસલા એ ઢોળીને દાટી દીધા ખેતરમાં, બસી ગઈ જો, બસી ગઈ જો. શું કામે વાતો સાંભળવા ગઈ તો એનું નક્કી જ હતું, આ બે કલાક પછી બીજું હું છે તો એ જ ને કહેવાય. એટલે મુક્તાનંદ સ્વામી જેવા સંત વાત કરતા હોય, સભામાં બે હજાર માણસો બેઠા હોય, એ બધા એના પ્રશ્નનો જવાબ થતો જાય, બધા એને હરખી વાત કરતા રાખે જો. પછી એક અંગવાળા હોય, નોખો નોખો અંગ હોય, પણ વાત એવી બધાને લાગે એમ. નિયમ, ધર્મ, આજ્ઞા એની વાત કરો એટલે બધાને માનવું જ પડે. પછી સ્વીકારે ન સ્વીકારે કાંઈ નહીં, પણ ખોટી ન કહેવાય. હમ શિક્ષાપત્રી પ્રમાણે વર્તે એ સુખી થાય, ન વર્તે એ દુઃખી થાય, એમાં કોઈ ના પાડે? ગમે સંપ્રદાય વાળો હોય, ગમે મતવાળો હોય, બોલો, કોઈ ના ના પાડે. આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તે એ સુખી થાય અને ન વર્તે એ સુખી થાય એ ભગવાન સ્વામિનારાયણ આશીર્વાદ, અને દુઃખી થયા એની આજ્ઞા લોપવાથી. ભગવાનની આજ્ઞા લોપી માટે દુઃખી થયા.
એટલે ભગવાનના સંત વિશાળ દ્રષ્ટિ છે, વિશાળ એ દ્રષ્ટિ રાખી અને કામ કરતા હોય છે. સત્સંગની માં કહેવાય. બોલો. હા, એટલે ખોખરા અમદાવાદ અમદાવાદમાં ગયા, ત્યાં સભા કરીને બેઠા અને ઓલા માર્ગી પંથના બધા બાવ આવ્યા, પા બસો ત્રણસો સીપિયા ભાઠા ગાંઠા બધા લઈ ક્યાં જીવન મુક્ત ક્યાં જીવન મુક્ત કરતા રહ્યા. એટલે મુક્તાનંદ સ્વામી કથા વાંચતા હતા, એ પછી હેઠા ઉતરી અને સામે ગયા અને પગે લાગ્યા તો ઓલા પચાસ ટકા ઢીલા પડી ગયા. મુક્તાનંદ સ્વામી પધારો પધારો પધારો, જમરાજાના પાર્ષદો બહુ કહેવાય તમે, જમરાજાના પાર્ષદ. હા, બોલો બોલો પધારો પધારો. ઓલા હથિયાર મૂકી દીધા અને પગે લાગ્યા કે આમ તો ગધે જશે હે તમે એમ ખબર પડી ને. કોઈ માર માર કરતો આવતો હોય અને એમ સમજે કે મારા ભગવાનનું ધાર્યું થાય છે, એના ખેરા સિવાય કોઈનું પાંદડું હલે હલતું નથી. જો આમ સુખી રહેજો. પણ એ સમયે ધીરજ રહેવી એ બહુ કઠણ છે, સમજ્યા ને? ભય ઉત્પન્ન થાય એનો, ભગવાન નથી રાખ્યા એટલે. ભગવાન રાખ્યા હોય તો ભય ન થાય. છતાંય યુગ પ્રમાણે સમય પ્રમાણે સાવ સત રહેવું પહેલાં, સમજ્યા ને? શા માટે નિષ્કુળાનંદ જેને પાસે હોય જોખમ એને સાવધાન રહેવાનું હોય ને, કાંઈ ન હોય એને હું સબ ભૂમિ ગોપાલ કી. આ બસમાં ઉતારે ઓલી બસમાં ચડી જાય, પૈસા તો કાંઈ દેવા નથી કાંઈ, હમ બીજી બસમાં આવે. જો એટલે મુક્તાનંદ સ્વામી જેવા સંત વાત કરતા હોય, બે હજાર માણસની સભા બેઠી હોય, આ બધા એના પ્રશ્નનો જવાબ થતા જાય, ઉત્તર મળતા જાય. અને મારી માથે વાત કરી એમ સમજી અને પોતા ઉપર વાત ન લે. સમજાય ને? સમજે ખરા પણ વાત ન સ્વીકારે, જવા દ્યો. કારણ કે ફેરફાર કરવો પડે ને કામ હોય તો. પોતામાં કંઈ ખામી હોય તો આપણે ફેરફાર કરવો પડે એમ, અને નથી કરવો માટે આ ચાલો.
અને મહારાજનો મત તો કથા, કીર્તન, વાર્તા, ધ્યાન એ જ કરાવવું છે. ને માણસને તો સ્વભાવ પડી ગયા તે બીજું કર્યા વિના રહેવાય નહીં. ત્યારે હવે આપણે શું કરીએ? ને આવો યોગ છે તેમાં નહીં સમજાય ને સ્વભાવ મૂકીને મોટા સાથે નહીં જોડાય તો તે મોડો ધામમાં જશે. એમાં કાંઈ ભગવાનને ઉતાવળ નથી. ને આ કારખાના તો દાડે દાડે વધતા જશે. વાત ત્રણસો ચોવીસમી.
બોલો, સંકેત શું આવ્યો? કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન આ કરાવવું છે. પણ જીવને હેબિટ પડી ગઈ, બીજું કરવાનું કરે. હેબિટમાં ખબર પડે ને, ટેવ પડી ગઈ. હા, સ્વામી કે ભગવાનની કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન આ બધું કરાવવું છે, પણ જીવને એવો સ્વભાવ પડી ગયો છે, બીજું કરવાનું છે. અને જન્મ જન્મ જીવે આ લોકનું કર્યું છે, અને સેજ એ બાજુ પાણી વળી જાય, ઢાળ હોય, ઢાળમાં પાણી જાય, ઓછું પાણી બહુ ઓછું ચડે ને, કારણ લોકમાં કહેવાય છે મોભરના પાણી ક્યાં આવે? નેવે. કે મોભરે જાય પાછા. મોભરના પાણી નેવે જ આવે એમ. હા, થઈ ગયું ને. આ પાઇપલાઇનથી પાણી ક્યાં જાય જોજે, આ નર્મદાનું પાણી ક્યાં આવ્યું દેખાય છે ને? જુઓ, હા, નેવાના પાણી મોભે ચડાવ્યા. એટલે જીવને સ્વભાવ પડી ગયો છે, બીજું કરવાનું છે, આ ન કરે. પણ સ્વામી કે ભગવાનની કથા કીર્તનમાં જેવો માલ છે એવો બીજે ક્યાંય નથી. છે ખરું બધું, પણ આ લોકમાં છે, આઈનો છે, જો નથી એમની. એટલે સ્વામી કે એક વાતમાં જીવ થાકી જાય એટલે ઘડી ભજન, ઘડી ધ્યાન, ઘડી માળા, ઘડી સેવા, આ બધું નોખું નોખું કર્યું છે, સમજ્યા? પીરિયડ બદલે ને, વિજ્ઞાન આવતો હોય પછી જ્ઞાનનો આવે ને, પછી ચોવીસે કલાક ઝીકે રાખે તો મગજ ખાઈ જાય.
માણસની બુદ્ધિ કેપત ક્યાં સુધી? પાંત્રીસ મિનિટ સુધી, પછી ન સ્વીકારે. સમજ્યા ને? કેસેટ હોય ને, પહેલાં હતી નેવું મિનિટ આવતી, પછી એમાંથી ત્રીસમાં આવી. આપણે કેસેટ બહાર પાડીને પેલી સંધુભાઈને અહીં દેવું હતું, અને તે પછી ત્રીસ સાઠ મિનિટ આવી જાઓ. એટલે જીવને બીજું બધું કરવાનું, સમજે ને? પણ ભગવાન સંબંધ નથી કરવાનું. એટલે કથા, કીર્તન, વાર્તા, ધ્યાન, ભજન, જીવને એક કામમાં થાક લાગે એટલે બીજું બધું કરવાનું, થાકી ન જાય એટલે.
અને આ સાધુ જેવા છે એવા જણાય તો તેને મૂકીને છેટે ખસાય નહીં, અને કાંઈક ચમત્કાર જણાવે તો તો વ્યાપકાનંદ સ્વામીની પેઠે બંદીખાના થાય. માટે કાંઈ નથી દેખાડતા તે પણ ઠીક છે. વાત ત્રણસો પચીસમી.
હમ હમ બોલો, શું આવ્યું? શું કહ્યું? બોલો. હમ હમ બસ બસ, જેવા સેવા ઓળખાય તોથી સીટું જવાનું મન થાય નહીં. અને કાંઈ ચમત્કાર જણાવે તો શું થાય? બસ. બોટાદમાં ગયા ને, દહા ખાસાની ઘોડી મરી ગઈ. મા સ્વામી મંદિરે રોકાણા આવ્યા નહીં. બીજે દી ખબર કઢાવ્યા તો તે ભાઈ આમ થયું છે. એ તો ઘોડી પાસે બેઠા છે અને કા કે જીવત ઘોડી કરું કે મને ભેગા લઈ જાઓ. સ્વામીને ગયા, કરી હા વાત કરી, કેમ છે? કે બધું સારું છે. કે કેમ મંદિરે આવતા નથી? કે કાલના મેં આવ્યા છે. કા ઘોડીની સેવામાં છું. શું કે મરી ગઈ તો હવે કાંઈ હાજી કરો, હાજી ન કરી હોય તો અમે બે ભેગા એક ખાડામાં દાટી જવાના, દફનાવી દો બેને. વ્યાપકાનંદ સ્વામી કે આ નાશવંત કે આ તે બીજું ત્રીજું કહેવાય, આવું હાલે કાંઈ? એ મારે તમારે સાંભળવું નથી કે કરું તો આ કરો. પછી સ્વામીને થોડી દયા આવી, ભગત હારા છે જી. બસ મસરી હતું ને આમ કરી નાખી દીધી મોઢામાં ખોલી અને ઘોડીથી બેઠી હણહણ થઈ. વાહ, તો ઓલ્યો મીંડો હણહણવા રાજી થઈ ગયો. વાહ. એટલે મહારાજમાં ગઢપુરમાં ખબર પડી કે બે ભગવાન થયા. પછી આવ્યા દર્શન કરવા, દર્શન કરીને બેઠા, પગે લાગ્યા. મહારાજ કે દાદા કે હા, આ તારો દરબારગઢ છે ને એમાં બે ભગવાન નો પોહે. કાં કે કાં વ્યાપકાન સ્વામી રાખ, કાં મને રાખ, બે નો હાલે કે એક મ્યાનમાં બે તરફ ન હાલે કે. બોલ તારે શું કેવું છે? મારે કે તમે કેવું તો ભાઈ આને રજા દો. એ ગયા પેલા નદીને કાંઠે અને ત્યાં જઈને ભજન કર્યું. જો મહારાજ પાસે બોલાવ્યા, એકતા બતાવી દો. એટલે મહારાજ કે સ્વામી બીજું કંઈ વાંધો નથી, તમે આ કર્યું બરાબર છે, પણ રાજાનો કુંવર હશે અને મરી ગયો છે, તમને ત્યાં લઈ જાહે અને જીવતો નહીં કરો તો પછી જેલમાં પૂરી જશે. હા, જીવતો નહીં કરો ને જેલમાં પૂરી જશે. આ આપણે હિત માટે નથી. પછી સ્વામી હાથ જોડે, મહારાજ હવે નહીં થાય, પૂરું થઈ ગયું બસ. મહારાજ કે ભવિષ્યમાં તમને કહું છું એમ, કદાચ આમ થાય તો શું કરશો પછી? એટલે સામર્થ્ય છે એ બીજાના હિત માટે આપણે રોકી રાખી છે, સમજાય ને? આવી દેખાય તો પછી ક્યાં છે કયો જી. એટલે સર્વ ક્રિયા સર્વ પ્રવૃત્તિના સર્વ કરનારા ભગવાન છે. હા, એની ઈચ્છાથી બધું થાય છે. મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય, એમ મુને જાણજો રે મારા આશ્રિત નરનાર. હા, હું તમ કારણે આવ્યો ધામ થકી ધરી દેહ, પ્રેમાનંદનો વાલો વર્ષા અમૃત મેહ મેહ મેહ. સહજાનંદ સ્વામી મહારાજની જય.